શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાના છે સરસ મજાના બજારમાં મળે એવા ઘૂઘરા. ઘૂઘરા બનાવવા માટે એક વાટકી મેં મેંદાનો લોટ લીધો છે અને આપણે 2 ચમચી દેશી ઘી નાખું છું. સરસ મજાનું મોણ કરી દઈશું. હવે આપણે થોડું અંદર પાણી નાખીશું, મસ્ત મજાનો લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી કરી અને સરસ મજાનો હું લોટ બાંધી અને રેડી કરી દઈશ. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો મેં લોટ ગુંદી અને રેડી કરી દીધો છે. થોડુંક એવું પાછું આપણે ઘી નાખવાનું છે. ઘીના અંદર ટોપી લેશું લોટને સરસ મજાનું. હવે આ લોટને આપણે 20થી 30 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. ઘૂઘરા બનાવવા માટે સરસ મજાનો લોટ બાંધીને રેડી કરી દીધો હતો. લોટ પણ રેડી થઈ ગયો છે. મેં તૂટી ફૂટી લીધી છે, દ્રાક્ષ લીધી છે, પિસ્તા લીધા છે, બદામ લીધી છે, કાજુ લીધું છે. બદામ કાજુનો પિસ્તાનો કતરણ કરી લીધી છે. સાથે 5 નંગ ઇલાયચી લીધી છે, બુરું ખાંડ લીધી છે, ટોપરાની છીણ લીધી છે અને સોજી લીધી છે. તો આપણે કઢાઈ મૂકી છે. 2 ચમચી એટલું મોટું ઘી નાખું છું. ઘી ગરમ થઈ ગયું છે, આપણે સોજી નાખીશું. સોજી શેકી લેવાની છે. ઘૂઘરા બનાવતા જ હોય બધા, પણ આપણે આજ ફરસાણવાળાની દુકાન જેવા ઘૂઘરા બહુ સરસ મજાના બનાવવાના છે. ગામડાની બધી જ મમ્મી બનાવી શકે. આપણે એવી રીતે બનાવીશું, માવાનો ઉપયોગ નથી કરવાનો. વગર માવાના ઉપયોગ વગર બહુ જ મસ્ત મજાના એકદમ ટેસ્ટી ઘૂઘરા બનાવીશું, ફરસાણવાળી દુકાનના જેવા મસ્ત મજાની. આપણે સોજી શેકી લેશું પહેલાં. સોજી સરસ શેકાવે એટલે અંદર તૂટી ફૂટી નાખું છું. બાળકોને તૂટી ફૂટી વધારે ભાવે એટલે મેં લીધી છે. અને દ્રાક્ષ લીધી છે, પિસ્તા છે, કાજુ બદામ છે અને સાથે ઇલાયચીનું મેં લીધી છે. ઇલાયચીના દાણા કાઢી લીધા છે. ડ્રાયફ્રૂટને પણ 2 મિનિટ આપણે એવી રીતે સોતે કરી લેશું સોજીના અંદર. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, સાથે નાખી દઈશું ટોપરાની છીણ. મિત્રો, આ સરસ મજાનું શેકાઈ અને રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દીધો છે. હવે આ કઢાઈને આપણે ઠંડી પાડી દઈશું. આ ઠંડુ પડ્યા પછી જ આપણે ખાંડ નાખવાની છે, પણ મારા જોડે ખાંડ નથી, મેં સાકર પીસી લીધેલી છે. પણ ઠંડુ પડ્યા પછી નાખવાની. ગરમમાં નાખો તો ઓગળી જાય ખાંડ, એટલે આપણે ઠંડુ પડે પછી નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. હવે હું નાખું છું અંદર બહુ સાકર. મસ્ત મજાનો ચકલીનો અવાજ આવે છે. મસ્ત મજાના ઘૂઘરા બનાવવાનું ચાલુ કર્યા છે. મિક્સ કરી દઈશું સરસ મજાનું.
આવી રીતના નાનું ગુલ્લું બનાવ્યું છે. આપણે હવે નાની પૂરી બનાવી દઈશું. મેં આવી રીતે પૂરી બનાવી છે, પણ હું તમને એક પૂરી વણતે શીખવાડીશ. એકદમ સિમ્પલ ટાઈપની બનવાની છે. આપણે મસ્ત મજાની આવી રીતના પૂરી બનાવી દેવાની છે. પૂરી બનીને હવે આપણે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ઘૂઘરો ભરી દઈશું. પૂરી મેં આવી રીતના હાથમાં લીધી છે. હું આવી રીતના કડલી વાળું બનાવું છું. તમારે જો કડલી ના વારવી હોય તમે કાંટાવાળા ચમચીથી આવી રીતે ભેગા કરી પછી કાંટાવાળી ચમચીથી તમે બનાવી શકો છો. થોડું થોડું ખેંચતું જવાનું, થોડું થોડું વારતું જવાનું. સરસ મજાની કડલી વણી અને મસ્ત મજાનો ઘૂઘરો આપણો રેડી થઈ જાય છે. ગુજરાતી લોકોને ભાવે મીઠા મીઠા ઘૂઘરા. સરસ મજાના આજે આપણે ઘૂઘરા બનાવી દીધા છે. બધા જ ઘૂઘરા આપણે આવી રીતે વારી અને રેડી કરી દેવાના છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો ઘૂઘરો વરી અને રેડી થઈ ગયો છે. બધા જ રેડી કરી દઈએ આવી રીતે આપણે. એક હું તમને કાંટાવાળી ચમચીથી બતાવીશ, એકદમ આસાનીથી બની જશે. કડલી વારવાની કોઈ મગજમારી ના રહે અને એકદમ બધા લોકો બનાવી શકે કાંટાવાળા ચમચીથી. આવી રીતે ચિપકાવી દેવું છે, પછી કાંટાવાળી ચમચીથી ડિઝાઇન પાડવાની છે, એ પણ હું તમને બતાવું છું. આવી રીતે કાંટાવાળા ચમચીથી અમે એક દબાવું છું. તમે આવી રીતે ડિઝાઇન બી પાડો તો બહુ જ સરસ દેખાશે અને એકદમ આસાનીથી વળી જશે. હું તમને એક આવી રીતે બતાવી દીધો છે. રેડી ઘૂઘરા સરસ મજાના વણી ભરી અને રેડી કરી દીધા છે. કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ઘૂઘરા એક એક કરી અને તેલના અંદર મૂકી દઈશું. ચાર પાંચ ચાર પાંચ નંગ કરીને આપણે તળીશું. હવે આપણે આવી રીતે એક એક ઉલટાવાના છે. મસ્ત મજાના ક્રિસ્પી બનાવવાના છે. તમે મહિના સુધી ખાઈ શકો છો આ બનાવીને. હવે આપણે ઘૂઘરા રેડી છે. બધા જ ઘૂઘરા આપણે રેડી કરી દઈશું. આવી રીતે આપણે સરસ મજાના મેં ગુલાબ લીધા છે. ગુલાબના અંદર સરસ મજાના આવી રીતે આપણે ઘૂઘરા લગાવવાના છે. બધા આવી રીતે આપણે લગાવી અને રેડી કરી દઈશું. આજે ઘરે આવી ગયા છે મહેમાન અને વાતો કરવાનું ચાલુ છે ને એમને ખાવા છે ઘૂઘરા. રાજસ્થાનથી મહેમાન છે, એમને બધાને ઘૂઘરા ખાવા છે. હું ઘૂઘરા બનાવવા માટે બેસી ગઈ હતી. મેં કીધું ચાલો હું વીડિયો પણ બનાવી લઉં. સોરી તમને ડિસ્ટર્બ થતી હોય તો. મિત્રો, તમે જોઈ શકો છો મેં આટલા સજાવી અને રેડી કરી દીધા. બહુ જ મસ્ત મજાના મીઠા મીઠા ઘૂઘરા બની રેડી થઈ ગયા છે. અમારો વીડિયો સારો લાગ્યો હોય પ્લીઝ લાઈક કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.